આજરોજ મોરબી વોર્ડ નંબર 4ના ઉમિયાનગર અને ઢાળ વિસ્તાર સહિતના વિસ્તારોમાં જે પાણીની સમસ્યા છે એ સમસ્યાને સમજવા, જાણવા માટે હું સ્થળ મુલાકાત લીધી છે. ત્યારે અહીંયા ઘણા બધા બહેનોએ પાણી, પીવાના પાણી ભરવા માટે આજુબાજુમાંથી પાણી ભરવા જવું પડતું હોય એવી પરિસ્થિતિ વચ્ચે આ વિડીયોના માધ્યમથી મોરબી મહાનગરપાલિકાના સત્તાધીશોને કહેવું છે કે જે આ લોકોને પાણીની લાઈન આવે છે એમાંથી ઘણી બધી પ્રાઇવેટ કંપનીઓ વચ્ચે આવે છે, એમાં પણ કનેક્શન દેવામાં આવ્યા છે, એની હિસાબે અહીંયા પાણી પૂરું પહોંચતું નથી અને જે પાણી અહીંયા પૂરું પહોંચે છે એની અંદર ગટરનું મિક્સ પાણી આવે છે જે પીવા લાયક હોતું નથી. તો જે મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છતાના નામે જે અભિયાનો ચલાવવામાં આવે છે, જે ટેક્સ ઉઘરાવવા માટેના જે અભિયાનો ચલાવવામાં આવે છે, તો સૌથી પહેલું અભિયાન આ ગરીબ અને પછાત વર્ગના લોકોને પીવાના પાણી પૂરતું મળી રહે એના માટેનું અભિયાન ચલાવવું જોઈએ, નહીં કે માત્ર ને માત્ર ટેક્સ ઉઘરાવવા જોઈએ. ત્યારે મેં આજે આ સ્થળ મુલાકાત લીધી છે અને આગામી દિવસોમાં આ વિસ્તારના લોકોના પીવાના પાણીના પ્રશ્ને જો પૂરતું યોગ્ય પાણી નહીં મળી રહે તો કોંગ્રેસ તમામ પ્રકારની લડત ચલાવશે.